મને એક પ્રસંગ યાદ આવે છે. આ વર્ષે હું જ્યારે કેનેડા ગયો ત્યારે એક જગ્યાએ મારી પધરામણી હતી. એક વર્ષ પહેલા કાળી ચૌદસના દિવસે એમનું એક્સિડન્ટ થયું અને એ એક્સિડન્ટના અંદર દીકરી બચી ગઈ, પણ ચાર કે પાંચ વર્ષનો નાનો દીકરો એમાં મરી ગયો. દીકરી બચી ગઈ, આઠ નવ વર્ષની દીકરી હશે, પણ ત્રણ ચાર વર્ષનો દીકરો મરી ગયો. અને એ કેવી રીતે મર્યો? જો કાળ આવે ત્યારે શું થાય? ચાર પાંચ ગાડીઓ એમના સગા સંબંધીઓની સાથે જઈ રહી હતી અને દીકરી બીજી ગાડીમાં હતી બીજા સગા સંબંધી સાથે. તો દીકરીએ જીદ કરી કે હું આ લાલાને મારા સાથે રાખું, મારા ભાઈને. એટલે માતા પિતા જુદી ગાડીમાં અને એમના પરિવારજનો સાથે આ દીકરી હતી, અને દીકરીએ જીદ કરી કે ના, આને મારા સાથે રાખું. એટલે પછી અધવચ્ચે માને પેલા નાના ટેણિયાની યાદ આવી. મા સ્વભાવ છે, માતૃ સ્વભાવ છે. એને એમ થયું કે ના, મારો નાનો મારા પાસે વધારે સેફ છે મારા સગા સંબંધી કરતા. એટલે ગાડી એને, ગાડીનો આખો કાફલો ચાર પાંચ ગાડી સાથે જતી હતી, એને ઊભી રાખી અને પોતાના પાસે બાળકને લઈ લીધો. અને એમની જ ગાડીનું એક્સિડન્ટ થયું, પોતે બચી ગયા, બાળક મરી ગયો. એટલો બધો એને વસવસો થયો કે મારી શું મતી મારી ગઈ કે મેં મારા બાળકને મારી ગાડીમાં બોલાવ્યો. અગર એ સગા સંબંધીની ગાડીમાં હોતે તો બચી ગયો હોતે, જેમ મારી દીકરી બચી ગઈ. મારી શું મતી મારી ગઈ કે મેને યે નિર્ણય લીયા. બસ આ એના મનમાં ઘર કરી ગયું. ભયંકર ડિપ્રેશનમાં એમાંથી બહાર જ ન નીકળી શકે. પછી એમના એક સગાએ મને ખાસ વિનંતી કરી કે આપ એમના ઘરે કેનેડા પધાર્યા છો તો પધરામણી કરો, થોડુંક એમને શાંતિ મળે, થોડુંક એમને આપ સમજાવો કે life has to move on, we have to move forward in the life. ભલે it was a big tragedy incident, a painful incident, but still we have to move on with the life. પછી એમના ત્યાં મારી પધરામણી થઈ. એમના ઘરે હું ગયો, એમના હસબન્ડ પણ હતા, બેન પણ હતા, પેલી દીકરી પણ હતી. અને પેલા દીકરાના ચિત્રને પોતાના ગોદમાં લઈને બેઠા હતા. હજી તો હું સોફા પર બેઠો અને બેને કીધું, જે જે આને ખોળામાં લો તો જરા. એટલે પેલા ચિત્રને, જે દીકરો ચિત્રમાં હતો એને મેં મારા ખોળામાં બેસાડ્યો.
દસ પંદર મિનિટ તો મારા ખોળામાં રહ્યો અને સતત એ જ બાળકની વાત, વાત અને વાત, અને એ જ પુનરાવર્તન. અને એમની દિનચર્યા એવી થઈ ગઈ હતી કે બંનેને સાથે બેસાડે, દીકરીને અને પેલા ચિત્રને. એટલે બંને જમવા બેસે ને એટલે દીકરીની એક થાળી કરે ને પાછું પેલું ચિત્ર સામે પણ એક થાળી મૂકે. એમનો એવો ભાવ કે આ પણ જમે છે સાથે. અને આ રીતે જેમ આપણે ઠાકોરજીને ભોગ ધરીએ એમ દીકરાને પણ આ રીતે ભોગ ધરતી. પછી મેં એમને ખૂબ સમજાવ્યા. મેં એમને કીધું, નિશ્ચિત તમારા સાથે જે થયું છે એ કોઈ માં ન ઈચ્છે કે એના સાથે થાય, પણ હવે હકીકત એ છે કે તમારા ત્યાં જે આ કોઈક જીવ આવ્યો હશે એ કોઈક સારો જીવ હતો. ઈશ્વરે એને જલ્દી એટલે બોલાવી લીધા કે ગયા જન્મના કોઈ નાના મોટા દોષોને ભોગવવા એ ભૂતલ પર આવ્યો હશે. બે ચાર વર્ષ ભગવાન એને જિંદગી આપી. ગયા જન્મમાં મોક્ષ નહોતો મળ્યો, આ જન્મમાં મળવાનો હશે. એટલે ભગવાને કીધું, ભાઈ બે ચાર વર્ષ આંટો મારી આવો, હું તને જલ્દી પાછો ઉપર બોલાવી લઈશ. એ ત્રણ ચાર વર્ષ ભોગવવા આવ્યો, કારણ કે વધારે જો એને સમય એને વધારે આયુષ્ય મળે તો વળી પાછા કર્મના બંધનમાં ફસાઈ જાય, પાછા એ જ મોહમાયામાં ફસાઈ જાય, નવા કર્મોનું બંધન થઈ જાય, પાછું એને કદાચ મોક્ષમાં વાર લાગે. એટલે મેં એમને સમજાવ્યા, આ કોઈ સારો પવિત્ર સાધકનો જીવ તમારા ત્યાં આવ્યો છે અને ત્રણ ચાર વર્ષનો સંગાથ આપીને જતો રહ્યો છે. એ જ્યાં છે ને ત્યાં એ સુખી છે. હવે તમે આ ચિત્રને ચોક્કસ દિવાલ ઉપર લટકાવી દો, પણ એને ખોડા સુધી લાવવાની જરૂર નથી. હવે ધીરે ધીરે એમાંથી બહાર નીકળો, એને યાદ કરીને સત્કર્મ કરો. અને એમ કરતા કરતા પછી ધીરે ધીરે એ બેન ડાયવર્ટ થવા લાગ્યા. ચિત્રકેતુ રાજાની હજારો પત્ની હતી અને એમને પુત્ર થતું નહોતું અને માંડ માંડ એક પુત્ર થયું અને પેલી રાણીઓએ ઈર્ષામાં એને ઝેર આપીને મારી કાઢ્યા. માંડ માંડ થયેલો પુત્ર એને ઝેર આપવામાં આવ્યું ને મરી ગયો. અને પછી ચિત્રકેતુ રાજાને અતિશય શોક થયો કે મારું જીવનને જીવવું નકામું છે. અને તે વખતે નારદજીએ પછી એ પુત્રને પ્રેત વિદ્યાના માધ્યમથી બોલાવ્યો અને જ્યારે એની એનો મેળાપ કરાવ્યો ત્યારે પેલા પુત્રએ કીધું, પિતાજી અબ તુમ્હે ઓર મુઝે કોઈ લેના દેના નહીં હૈ, મેં જહાં હું બહોત સુખી હું ઓર તુમ ભી જહાં હો વહાં સુખી રહો. પિતાજી બિચારા રડ રડ કરતા તો એને થયું આને તો કંઈ પડી જ નથી, આ તો એના રીતે એના રીતે સુખી થયેલો છે, હું શું કામ હવે આના પાછળ આટલું બધું રડી રડીને મારો સમય બરબાદ કરું? એનામાં વિરક્તિ પેદા થઈ ગઈ. આ ચિત્રકેતુ રાજાનો પ્રસંગ છે. આ ચિત્રકેતુ રાજા એ વૃત્રાસુર બન્યા.
અને એ વૃત્રાસુર બનીને પછી ભગવાનની એ સુંદર સ્તુતિ એમને કરી અને પ્રભુ એમનો ઉદ્ધાર કરેલો. તો જિંદગી કા કોઈ ભરોસા નહીં, और इसलिए जो समय हमें मिला है उसका हम भरपूर उपयोग करें। ક્યારે વિકેટ પડી જાય, બેટ્સમેન પણ જ્યારે ક્રિકેટમાં રમતો હોય ને એની કંઈ ગેરંટી નથી ક્યારે આઉટ થશે. એક એક બોલ એના માટે કિંમતી છે, એક પણ બોલ પર આઉટ થઈ શકે છે. કયા બોલે આઉટ થશે એને ખબર નથી, પણ આઉટ થશે નક્કી છે. એમાં આપણા જીવનનો કયો દાડો એ આપણી વિકેટ પાડીને જતું રહેશે એ આપણને ખબર નથી. અને એટલે જ શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને કહે છે, મરણાસન પર બેઠેલા વ્યક્તિનું સૌથી પહેલું કર્તવ્ય શું છે? એ પ્રભુનું શ્રવણ કરવું, કીર્તન કરવું અને સ્મરણ કરવું. શ્રવણ, કીર્તન અને સ્મરણ.